તારાપુરમાં દેવાનંદ નામનો એક શેઠ રહેતો હતો. તેને તારા નામની સુશીલ પત્ની હતી. તેમની એક વહુ વિધવા હતી. એક વખત કંકાસથી ગુસ્સે થઈને વહુ તેના પિયરમાં જતી રહી અને જલ્દી પાછી ન આવી. શેઠાણીએ શેઠને કહ્યું, સ્વામી, ગુસ્સે થયેલી વસ્તુ પિયરથી પાછી આવી નથી, માટે તમે જઈને તે બોલાવી લાવો. શેઠે કહ્યું કે જે થાય તે સારા માટે. આ શબ્દો શેઠ વારંવાર બોલતા હતા. એક વખત તેમનો વહાલો કૂતરો મરી ગયો, ત્યારે બીજો કૂતરો લાવવા શેઠાણીએ કહ્યું. શેઠે કહ્યું, તે મરી ગયો તે પણ સારા માટે જ હશે. એક દિવસ ખડકીના બારણા તૂટી પડ્યા. શેઠાણીએ તે ફરીથી રિપેર કરાવવા કહ્યું. ત્યારે પણ શેઠે તેને તે જ પ્રમાણે જવાબ આપ્યો, જે થાય તે સારા માટે. એક દિવસ કોઈ દૂર દેશના રાજાના માણસો ગધેડાઓ ઉપર બે સોના મોહરો ભરીને બીજે ગામ જતા હતા. રાતના વખતે બીજાઓની નજર ચૂકવીને બહુ વજનથી મૂંઝાયેલ એક ગધેડો તેમાંથી છૂટો પડી ગયો અને તે શેઠની ખડકી ઉઘાડી હતી તેમાં પેસી ગયો. સોના મોહરની એક ગુણ ત્યાં પાડી દીધી. પાછો તે ગધેડો બીજા ગધેડાઓ જોડે ભેગો થઈ ગયો. શેઠ સવારે ઉઠ્યા એટલે સોના મોહરાથી ભરેલી ગુણ ઘરના આંગણામાં પડેલી દેખીને તેણે શેઠને ઊંઘમાંથી ઉઠાડીને કહ્યું, અરે ભોળી સ્ત્રી, જો ખડકી બંધ હોત તો ગધેડો કેવી રીતે આવત? અને જો કૂતરો જીવતો હોત તો તે ગધેડાને પેસવા પણ કેમ દેત? જો વહુ હાજર હોત તો તે બોલકણી હોવાથી બીજાને વાત કહી દેત. તેથી રાજદરબારમાં પૂછપરછ અને વધ બંધન વગેરે પણ થઈ શકત. માટે જ મેં કહ્યું હતું, જે થાય તે સારા માટે, તે જ બરાબર છે. શેઠાણીએ પતિનું વચન પ્રમાણ કર્યું. જ્યારે પુણ્યનો ઉદય હોય ત્યારે જે કરીએ તેમાં લાભ મળે છે.